સુરતમાં નો સુરત સિટી અભિયાન પોલીસ ચલાવી રહી છે ત્યારે ઈચ્છાપુર પોલીસે ગાંજા સાથે એકને ઝડપી પાડ્યો છે સુરતની ઈચ્છાપુર પોલીસે ગાંજાના જથ્થા સાથે શિવશક્તિ સોસાયટીના મકાન નંબર પિસ્તાળીસ ના રૂમમાંથી આરોપી કિરણ પટેલ ગાંજા સાથે ઝડપાયો ઈચ્છાપુર પોલીસે આરોપી પાસેથી બોતેર હજારની કિંમતનો ગાંજાનો જથ્થો સહિત એસી હજારની મત્તા કબજે કરી આરોપી પોતાના ઘરમાં ગાંજો છુપાવી ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરતો હતો હાલ તો આરોપી ગાંજો ક્યાંથી અને કોની પાસે લાવ્યો હતો તે અંગે તપાસ શરૂ કરી છે પોલીસ કમિશનર સર સુરત શહેર અ તથા અન્ય સિનિયર અધિકારીઓની સૂચના મુજબ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને નો ડ્રગ્સ એન્ડ સુરત સિટી અભિયાન જે ચલાવવામાં આવ્યું હતું તે અંતર્ગત તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી હતી કે ડ્રગ્સને રિલેટેડ કોઈ પણ પ્રકારનું વેચાણ થતું હોય એવી ઇલિગલ એક્ટિવિટીઝ પર ખાસ ધ્યાન રાખીને જરૂરી કાર્યવાહી કરવી એ અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફને ગાંજાના ઇલિગલ વેચાણ અંગે બાતમી મળતા ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ગતરોજ જે બાતમીવાળી જગ્યા છે ત્યાં રેડ કરીને એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સેક્શન્સ લગાડીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ કેસની વિગત જોઈએ તો ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શિવશક્તિ સોસાયટીમાં પચાસ નંબરમાં ઘરમાં રહેતા ઈસમ કિરણભાઈ ઈશ્વરભાઈ પટેલ છેલ્લા દોઢ માસથી કોઈની પાસેથી ગાંજાનો જથ્થો મેળવી અને છૂટક વેચાણ કરતો હોવાની બાતમી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને મળેલ હતી તે અંતર્ગત સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી અને જે જરૂરી કાર્યવાહી છે તે તમામ કરીને રેડ કરવામાં આવેલ હતી રેડ દરમિયાન આ સોસાયટીમાં બાંધેલી બિલ્ડિંગ જે પિસ્તાલીસ નંબરની એના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણીના સપ્લાય માટે જે ટાંકી હતી એના ગ્રાઉન્ડ ફ્લોરના રૂમમાંથી અ એક પોઇન્ટ ચારસો અડતાલીસ કિલોગ્રામ જેટલો ગાંજો જેની કિંમત આત્રે આશરે બોતેર હજાર ચારસો રૂપિયા જેટલી ગણી શકાય તથા મોબાઈલ ફોન એમ મળી એંસી હજાર રૂપિયાના અંદાજિત અ માલસામાન મળી આવ્યો જે કાયદેસરને કાર્યવાહી કરી જપ્ત કરવામાં આવેલ છે અ સદર ઇસમ જે કિરણભાઈ છે એ તેઓના કબજામાં તેઓ આ બિલ્ડિંગની દેખરેખ કરતા હતા અને તેઓએ છેલ્લા થોડા એક દોઢ માસના સમયથી આ પ્રકારનું વેચાણની પ્રવૃત્તિ ચાલુ કરેલ હતી અને તે માટે તેઓએ આ રૂમ જે તેઓની દેખરેખ હેઠળ હતો તેની અંદર ગાંજાનો જથ્થો સંતાડેલ હતો. હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને આ જથ્થો તે ક્યાંથી મેળવતો હતો તે અંગેની તપાસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. તેના આસપાસના નજીકના વિસ્તારો ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની અંદર શિવશક્તિ સોસાયટી કે જે ઈસમોને તેઓ ઓળખતો હોય એવા ઈસમોની સાથે અ છૂટક નાના નાના જથ્થામાં આ ગંજાનો જે છે એ વેચાણ કરતો હતો